માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો હવે નવો વ્લોગમાં બધાનું સ્વાગત છે. બપોરો ચડી ગયો અને રાંધણ સેટ થઈ ગઈ. તો અત્યારે જો બોન હાટુ નાસ્તો લાવ્યા હતા. મારા પપ્પા બપોરો કરે. જય માતાજી.
જય માતાજી. આ તો કામ છે બપોરે ખાવાનું ચાલુ થયું.
હા, તો અમારે સેવડો બનાવવાનો છે. તો આસુબેનના મમ્મી પપ્પા આવી ગયા છે અને આસુબેનના મમ્મી પપ્પા તો આવવાના છે, પણ અત્યારે તો આવી ગયા છે માનસીબેનના મમ્મા મમ્મી પપ્પા છે હાઈતમ કરવા. જય માતાજી દોસ્તો.
જય માતાજી. જો આવા લીંગડા હે અને જો આવું બધું હે.
શું કહેવાય, આંબોડિયા લાયા હો?
આમોડિયા, આ ખોખાન દાના
હા,
અને આ વટાણા,
વટાણા, તીખી દાળ,
તીખી દાળ,
ભૂંગરા.
એટલે આટલું બધું દુકાન નાખી છે કે તમારે આ વેચવાનું છે? રાધે શેઠનું હાઈતમની દુકાન નથી નાખી ને? વાહ, એ તો ભૂંગરા હે.
આ ભૂંગરા વાટકા જેવા.
અને
વાઈટકા વાઈટકા.
વાટકા.
માનસીબેન ક્યાં ભાગ્યા તમે? એમ
અને આ લીંગડા,
આ બેન ને હાઈતમ કરવા આયા, દેખાતું નથી.
કારેલા.
આ રીંગણા નહીં, કારેલા છે, કારેલા.
કારેલા. અને તો આ
આ ઓલા
આ શું કહેવાય?
ઓલા
આ ઓલા છે પેલા સીના.
હા, અને આ
સીના સીના સેવ સેવ
આ ઓલા સેવ, આને સેવ કહેવાય.
સેવાને કહેવાય, આને તો વેફર જેવું કહેવાય.
વેફર.
અને આને ઓલી કકડી.
મકાઈનો સેવડો, મકાઈના પૌવા જેવું આવી ગયું.
જો પણ આપણે લયા.
આ સેવ મમરા.
વાહ, સેવડો બનાવવાનો મસાલો લાયા છે શેઠ ખરા મૂડી કોરથી, સુરેન્દ્રનગર કોરથી. માનસીબેન ને આવ્યા હાઈતમ કરવા નહીં?
આ સેવ મમરા આવડું મોટું પડીકું.
હા, અને મરચા પણ લાયા જો. આટલી બધી આઈટમ લાયા માનસીબેન?
હા.
હા,
જે દુકાન છે માયક દે, માયક માનસીબેન ને મારા.
અને બીમાર.
હા, રામ રામ ને જય માતાજી બોલ,
રામ રામ ને જય માતા.
વધારે બોલ.
રામ રામ ને જય માતાજી. આપણે હાથમ કરવા આયા હે.
વાહ, અને શું લાયા અમાર હાટુ?
આ કારેલા.
કારેલા. બીજું શું લાયા?
બીજું જો આ
હા
મરચા.
તબ જો આ સેવ.
હા,
તબ જો આ
અને આ મરચા.
હા મરચા.
તાર મમ્મી ની ના આયા કોઈ?
ઈ આયા જો આમ.
એમ કીમાં આયા? પ્લેનમાં?
હમ
કીમાં આયા?
મકે સામે.
મોટરસાયકલમાં. તો બેન, મેળામાં શું લાવવાનું તમારે?
આરી આરી.
બેન હાઈતમ કરવા આયા કે દેખાતા જ નથી, દેખતા જ નથી.
રામ રામ જય માતાજી. જો આ આ લાયા હવી, પછી આ લાયા હવી અમે.
રામ રામ જય માતાજી.
કારેલા દેખાડ, કારેલા કારેલા દેખાડ દુલમી.
પાંચ કિલો દાણા, સિંગ દાણા મોકલાવું મારા વાલા. આ કામ વધી ગયું. હાલો એક ફોટો.
હા, જો આ રાંધે સાહેબ છે અને આ
આવી ગયા હે, આવીને સેવડો બનાવ્યો. જો બધી વસ્તુ આટલી નાખી છે. તમે કેવો બનાવો હોય કોમેન્ટમાં કીજો, શાક હોય તો આવો.
ભૂંગળા ને એવું બધું, ભૂંગળા ને એવું બધું નાખ્યું.
હા, જો કેવો સેવડો મસ્તીનો જ બનાવ્યો છે. દેખીને મોઢામાં પાણી આવી જાય એવો સેવડો બનાવ્યો છે. જો આ બે ડબલા ભરી લીધા, ડોલ ભરી છે. આટલો સેવડો બનાવ્યો ને હજી થેપલા બનાવવાના છે, આંબોરિયાનું શાક બનાવવાનું છે, સૈણાનું શાક બનાવવાનું છે, એ બધું તમને આજે બતાવશું.
બે શાક
ને બે શાક બનાવવાનું.
બે શાક બનાવવાના. મારી માસે તો સેવડો
હું જો બધા પેલા આવી જાય છે. સંગુબેન કાલ આવશે, મનસાબેન કાલ આવશે. અમારે સેવડો બનાવવાનો હતો એટલે પેલા હા.
મારી માસી પેલા આવી ગયા. બેન ના માસી.
એ ના.
તો બધું બની ગયું, થેપલાની બાકી આ પાપડ જરૂર સરસ મજાનું. આજે તો સહેજ કહેવાય રાંધણ થાય અને કાલે હાથમ, પરમદી આઈટમ નન રસમ હમણાં વહી જશે આઈટમ. દીને જાતા વાર લાગે. પાપડ સરસ મજાના પણ બનાવ્યા કરી ખાવા હોય તો કોમેન્ટ કરજો.